નમસ્કાર મિત્રો, અમારા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. ફ્લેટમાં રહેતા લોકોની વધી મુશ્કેલી, મેન્ટેનન્સ પર ચૂકવવો પડશે આટલો મોટો GST. હા મિત્રો, એપાર્ટમેન્ટ અને સોસાયટીમાં રહેતા લોકો માટે મોટા સમાચાર છે. હવે સોસાયટીમાં રહેતા લોકોને જાળવણી એટલે કે મેન્ટેનન્સ માટે વધુ પૈસા ચૂકવવા પડશે. સરકારે માસિક મેન્ટેનન્સ ખર્ચ રૂપિયા 7500થી વધુ થાય તો 18% GST લગાડવાનો નિર્ણય લીધો છે. એટલું જ નહીં, પરંતુ માની લો કે તમારી સોસાયટીમાં મંથલી મેન્ટેનન્સ 7500થી ઓછો છે, પણ સોસાયટીના બધા જ સભ્યોનું ભેગું થઈને જે મેન્ટેનન્સ મંથલી ઉઘરાણી થાય છે એ 20 લાખથી વધુ છે, તો પણ તમારે જે GST છે એ 18% લાગુ પડશે. તો મિત્રો, અગર તમને કોઈ કન્ફ્યુઝન છે કે મારી સોસાયટીમાં જીએસટીમાં 18% લાગે છે કે નહીં, તો એના માટે તમે સ્થાનિક કોમર્શિયલ ટેક્સ ઓફિસમાં જઈને ₹500 ચૂકવીને તમારી સોસાયટીની સ્થિતિ શું છે, એટલે કે એ તમારી જે સોસાયટી છે એ 18% GST maintenance માટે એલિજિબલ છે કે નહીં, એની તમે તપાસ સીધી જ ઓફિસમાં જઈને કરી શકો છો. મિત્રો, તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો, કારણ કે રિયલ એસ્ટેટને લગતી બધી જ માહિતી અમે સચોટ માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આ વિડીયો તમારા લાયક હોય તો લાઈક કરજો અને જે તે મિત્રોને કામનો હોય એમના માટે અવશ્ય.